સુરત શહેરમાં ફરી એકવાર ટ્રાફિકના નિયમોનો ભંગ કરતો વિડીયો વાયરલ થયો છે. માત્ર 1.5-2 વર્ષના બાળકને ઓટો રિક્ષાનું સ્ટીયરિંગ આપવામાં આવ્યું હતું. તે બાળક રિક્ષા ચલાવતો જોવા મળ્યો હતો, જ્યારે પાછળ બેઠેલો ડ્રાઈવર હસી રહ્યો હતો. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ ટ્રાફિક વિભાગ અને સ્થાનિક પોલીસ દ્વારા રિક્ષા ચાલકની શોધખોળ કરવામાં આવી રહી છે. વિડીયો રજવાડી પાર્ટી પ્લોટ પાસે હોવાનું કહેવાઈ રહ્યું છે. ફક્ત 1.5થી 2 વર્ષના બાળકને રિક્ષા ચલાવવા આપી દીધી હતી, જેને મજાક માનવામાં આવે છે અને રિક્ષાનું સ્ટીયરિંગ બાળકને આપવામાં આવ્યું હતું. મોટી દુર્ઘટના સર્જી શકે તેમ પણ હતું. વિડીયો વાયરલ થયા બાદ હવે પોલીસ પણ નાના બાળકોને સ્ટીયરિંગ આપનાર રિક્ષા ચાલકને શોધી રહી છે. હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો આ વિડીયો શહેરમાં અમરોલી વિસ્તારમાં આવેલા રજવાડી પાર્ટી પ્લોટ પાસેનો હોવાનું કહેવાઈ રહ્યું છે. પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે પાછળ બેઠેલા યુવકે નાના બાળકને સામે એકલા છોડીને તેના હાથમાં સ્ટીયરિંગ આપી દીધું હતું. ત્યાંથી પસાર થઈ રહેલા એક બાઇક ચાલકે રિક્ષા જોઈ, તેને કારણે તેણે પોતાના મોબાઈલમાં વિડીયો બનાવી લીધો હતો. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news9 Gujarati news channel, Surat.